નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય છે ગણિત, ગાલા સ્વા પોથીમાં ચેપ્ટર નંબર 2 બહુપદીનો અભ્યાસ કરીશું, જેમાં વિભાગ લઈશું આપણે બી. વિભાગ બીનો પહેલો પ્રશ્ન છે, 1 અને 3 એ બહુપદી એક્સનો ઘન માઇનસ 6 એક્સનો વર્ગ પ્લસ 11 એક્સ માઇનસ 6ના શૂન્ય છે કે નહીં તે ચકાસવાના છે. ચલો આપણે ચકાસીશું. તો આપણે જાણીએ તે બહુપદી અહીંયા આપી દીધેલ છે 1 અને 3. તો જ્યાં એક્સ હોય, એક્સ બરાબર 1ની કિંમત મૂકતા, જે એક્સ હોય તે આપણે કેટલા મૂકવાના? 1 છે. આ બહુપદી આપણને આપ્યું છે, બહુપદીને આપણે પી ઓફ એક્સ વડે દર્શાવીએ છીએ. તો પી ઓફ એક્સ બરાબર એક્સની 3 ઘાત માઇનસ 6 એક્સનો વર્ગ પ્લસ 11 એક્સ માઇનસ 6. તો ધ્યાન આપજો, અહીંયા પી એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 1. તો 1નો ઘન માઇનસ 6 એકનો વર્ગ પ્લસ 11, અહીંયા 1 અને માઇનસ 6. પી ઓફ 1 બરાબર 1નો ઘન 1 જ થાય, માઇનસ 6 એકનો વર્ગ 1 એટલે ના લખીએ ચાલશે, પ્લસ 11 એકા 11 માઇનસ 6. તો પી ઓફ 1 બરાબર અહીંયા શું થશે? 1 અને 11 એટલે કેટલા થશે અહીંયા? 12. માઇનસ માઇનસ પ્લસ એ 6 6 12. બંને સંખ્યા સરખી છે, નીચે ચિહ્ન સરખા છે તો માઇનસ આવશે, માઇનસ માઇનસ પ્લસ 6 6 12, અહીંયા આવશે માઇનસ 1 ને 10 11 એટલે 12. તો 12માંથી 12 જાય એટલે શું થઈ જશે? 0. તો અહીંયા શું આવે? 0. ચકાસો તો આપણે અહીંયા ચકાસી દીધેલ છે, જવાબ આવશે 0. શૂન્ય છે તો શૂન્ય છે. ચલો ત્યાર પછી હવે 3 મૂકીશું. એક્સ બરાબર 3ની કિંમત મૂકતા. ચલો ધ્યાન આપજો મિત્રો. ચલો ફરી પી ઓફ એક્સ બરાબર કિંમત શું છે અહીંયા? એક્સની 3 ઘાત 6 એક્સનો વર્ગ પ્લસ 11 એક્સ પ્લસ માઇનસ 6. ચલો ધ્યાન આપશો, એક્સ બરાબર કેટલા છે? 3. તો 3નો ઘન માઇનસ 6 ત્રણનો વર્ગ પ્લસ 11, એક્સની જગ્યાએ ત્રણ માઇનસ છ. ચલો, ત્રણની ત્રણ ઘાત કેટલી થાય સાહેબ? ત્રણ તરી નવ તરી 27, માઇનસ છ, ત્રણનો વર્ગ નવ, 11 તરી 33, માઇનસ છ. ચલો, 27, છ નવા 54, પ્લસ માઇનસ માઇનસ, બરાબર છે? તો 33માંથી છ કાઢી નાખો તો મોટી સંખ્યા પ્લસ એટલે પ્લસ આવે, કેટલા આવે છે? 27, બરાબર છે? તો પ્લસ 27 અને આ 27 એટલે કેટલા થઈ? 27 27 એટલે 54 માઇનસ 54. તો પી ઓફ થ્રી બરાબર, પી ઓફ થ્રી બરાબર કેટલા આવશે? જીરો. શું કહ્યું હતું પ્રશ્નમાં કે શૂન્ય છે કે નહીં ચકાસે એક અને ત્રણ? તો આપણે કહીશું આમ એક અને ત્રણ એ બહુપદીના શૂન્યો છે. ઓકે, બીજો દાખલો છે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ છ એક્સ પ્લસ આઠ માટે P of two plus P of one minus P of one by ટુની કિંમત શોધો. તો અહીંયા પેલા ટુ, એક અને એકના છેદમાં બે કિંમત, અહીંયા ત્રણ વાર કિંમત મૂકવી પડશે, ત્યાર પછી એની કિંમત આવે એ અહીંયા મૂકવાની છે. ચલો, સૌથી પહેલાં બે લઈ લીધા, એક્સની જગ્યાએ બે મૂક્યા છે, બેનો વર્ગ. અહીંયા પણ કેટલા મૂકીશું આપણે? બે. કેટલા મૂકીશું? બે. તો બેનો વર્ગ ચાર માઇનસ છ દુ 12 પ્લસ આઠ, ચાર ને આઠ કેટલા થશે અહીંયા? 12, માઇનસ 12. શું આવ્યું અહીંયા? જીરો. તો પી ઓફ ટુ બરાબર આવ્યા છે આપણને જીરો. ચલો, ત્યાર પછી એક લઈ લઈએ. એક મૂકીએ છીએ તો શું થાય? એકનો વર્ગ માઇનસ છ એક પ્લસ આઠ, એકનો વર્ગ એક માઇનસ છ એકા છ વત્તા આઠ, એક માઇનસ પ્લસ માઇનસ, આઠમાંથી છ જાય કેટલા વચ્ચે? બે, પણ કેવા? પ્લસ, મોટી સંખ્યા પ્લસ છે તો પ્લસ પી ઓફ વન. તો અહીંયા પી ઓફ વન બરાબર કેટલા આવશે? ત્રણ. ચલો, ત્યાર પછી પી ઓફ વન હાફ લઈશું, એક્સનો વર્ગ છે તો એકના છેદમાં બે એનો વર્ગ માઇનસ છ એકના છેદમાં બે વત્તા આઠ. ચલો ઉડાડીએ અહીંયા, ધ્યાન આપો, કૌંસ કાઢો, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, અહીંયા ત્રણ દુ છ, માઇનસ અહીંયા ત્રણ વધે છે, ત્રણ એકા ત્રણ પ્લસ આઠ. એકના છેદમાં ચાર માઇનસ પ્લસ માઇનસ, આઠમાંથી ત્રણ જાય એટલે કેટલા વધશે? પાંચ, મોટી સંખ્યા પ્લસ. તો અહીંયા એક પ્લસ પાંચ ચોક 20, છેદમાં છે ચાર. તો પી ઓફ એકના છેદમાં બે, 20ને કેટલા થશે? 21, 21ના છેદમાં ચાર આવ્યા. આ જે કિંમત મળી આપણને P of 0, P of 1, P of વનના 1/2, આ દરેકની કિંમત અહીંયા મૂકી દઈશું. ધ્યાન આપજો મિત્રો, P of 2 plus P of 1 plus P 1/2. જોજો અહીંયા, ચલો પી ઓફ ટુ જેમ કેટલા આવ્યા? 0. પી ઓફ વન કેટલા આવ્યા? ત્રણ. પી ઓફ 1/2 કેટલા આવ્યા? 21ના છેદમાં ચાર. બરાબર છે. ધ્યાન આપજો મિત્રો, અહીંયા માઇનસ છે તો અહીંયા ત્રણ માઇનસ 21ના છેદમાં ચાર છે, તો શું થશે અહીંયા? ત્રણ માઇનસ 21ના છેદમાં ચાર, અહીંયા ગણીશું આપણે, ધ્યાન આપજો, બરાબર ચાર તરી 12 માઇનસ 21 છેદમાં ચાર. ચલો હવે માઇનસ પ્લસ માઇનસ, 12માંથી 21 ના જાય, પણ 21માંથી 12 જાય એટલે શું વધશે? નવ છેદમાં ચાર. મોટી સંખ્યા સાહેબ શું છે? માઇનસ છે, 21 મોટા છે, એની આગળ માઇનસ, તો માઇનસ, તો આપણો રહ્યો જવાબ. બરાબર છે મિત્રો. તો ત્યારબાદ પ્રશ્ન નંબર 3, જો માઇનસ એકના છેદમાં ત્રણ એ બહુપદી 27 એક્સનો ઘન માઇનસ એ એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ ત્રણનું એક શૂન્ય હોય તો એની કિંમત શોધો. ચલો અહીંયા આપણને એક આપી દીધો શૂન્ય, જો આ એનો શૂન્ય હોય તો એક્સ બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ. હવે અહીંયા એક્સ આપ્યો છે એટલે એની એક્સની કિંમત કહેવાય. અહીંયા બહુપદી છે તો લખી દો પી ઓફ એક્સ બરાબર, હવે જ્યાં એક્સ હોય ત્યાં માઇનસ એકના છેદમાં ત્રણ મૂકી દો એટલે તમારો જવાબ મળી જશે. એકના છેદમાં ત્રણ કેવા છે પણ અહીંયા માઇનસ બરાબર 27 માઇનસ એકના છેદમાં ત્રણનો ઘન માઇનસ એ માઇનસ એકના છેદમાં ત્રણનો વર્ગ માઇનસ એકના છેદમાં ત્રણ પ્લસ ત્રણ. તો ધ્યાન આપજો, અહીંયા વિસ્તરણ કરીએ છીએ આપણે.
બરાબર. કૌંસ હટાવું છું અહીંયાથી, હું ધ્યાન આપજો. 27 કૌંસ કાઢી નાખીએ તો શું થાય? માઇનસ એકનો ઘન છે એટલે ત્રણ વાર એકી સંખ્યા છે એટલે માઇનસ જ રહેવાની, તો માઇનસ એક તો છે જ. છેદમાં ત્રણની ત્રણ ઘાત થાય, ત્રણની ત્રણ ઘાત એટલે કેટલા થઈ જશે? ત્રણ તરી નવ તરી 27. કેટલા થઈ છે? 27. તો આપણે આખાને અહીંયા શું કર્યું? 27 કૌંસમાં માઇનસ એક, એકનો ઘન એક થશે, અહીંયા ત્રણનો ઘન કેટલો થશે? 27. માઇનસ એ એકનો વર્ગ એક થશે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, ત્રણનો વર્ગ થશે નવ, માઇનસ એકના છેદમાં ત્રણ, અહીંયા આનો ગુણાકાર અહીંયા ત્રણ તરી કેટલા થઈ જશે? અહીંયા ત્રણ તરી નવ, ત્રણ તરી નવ. તો આખાના આખા છેદની નીચે અહીંયા માઇનસ એક, અહીંયા 27 27 કટ થઈ જાય એટલે વચ્ચે માઇનસ એક માઇનસ એ એક એ એટલે એના છેદમાં નવ પ્લસ અહીંયા માઇનસ માઇનસ શું હતા? પ્લસ, એટલે પ્લસ અહીંયા તો પ્લસ એકના છેદમાં ત્રણ પ્લસ ત્રણ. તો અહીંયા પી ઓફ માઇનસ એકના છેદમાં ત્રણ બરાબર જીરો લઈ લઈએ તો જીરો લેતા શું થશે? અહીંયા માઇનસ નવ, નવ એકા નવ, અહીંયા નવનો ગુણાકાર કરી દઈએ, નવ એકા નવ માઇનસ એ છેદમાં આખાને છેદમાં નીચે શું આવશે? નવ. નવનો ગુણાકાર અહીંયા કર્યો છે, નવ એકા નવ માઇનસ એ છેદમાં નવ વત્તા એના છેદમાં ત્રણ. શું કર્યું આપણે અહીંયા? છેદમાં અહીંયા નવ આપી દીધેલ છે, અહીંયા ત્રણ છે. આપણે નવ અને ત્રણનો લસા લઈશું તો લસા શું આવશે? નવ. તો દરેકના છેદમાં નવ થવા જોઈએ. અહીંયા નવ થઈ ગયા. અહીંયા આપણને શું આપ્યું હતું? એકના છેદમાં ત્રણ હતા, તો આપણે શું કર્યું? મેં અહીંયા ત્રણ વડે ગુણ્યા છે તો ત્રણ તરી નવ થઈ જશે. આવું સ્ટેપ ક્યાંય આપ્યું નથી, જો અહીંયા મેં ગણેલું છે, બરાબર છે. છેદમાં લસા નવ થાય છે તો નવ દરેકનો છેદ સરખો થવો જોઈએ. અહીંયા નવ થઈ ગયા તો અહીંયા ત્રણ હતા તો બીજા ત્રણ વડે ગુણ્યા, ત્રણ તરી નવ, તો છેદમાં ત્રણ વડે ગુણીએ તો ઉપર પણ ગુણવા પડશે ત્રણ વડે, પ્લસ અહીંયા શું છે? ત્રણ, છેદમાં કંઈ નથી એટલે શું કહેવાય? એક. શું કહેવાય? એક. તો અહીંયા પણ નવ જોઈશું તો એને અહીંયા નવ વડે ગુણ્યા છે અને ઉપર પણ નવ વડે, બરાબર જીરો. તો માઇનસ નવ માઇનસ એ પ્લસ ત્રણ એકા ત્રણ પ્લસ ત્રણ નવા 27, ત્રણ નવા 27, આખાના છેદમાં અહીંયા નવ ત્રણ ત્રણ નવ, નવ તો નવ એક જ વાર લખીશું, નવ બરાબર જીરો. તો માઇનસ નવ માઇનસ નવ માઇનસ એ પ્લસ ત્રણ એકા ત્રણ, ત્રણ નવા 27. તો માઇનસ નવ ત્રણ ને 27 કેટલા થાય છે? 30. જ્યારે અહીંયા માઇનસ એ બરાબર જીરો, તો 30 એટલે પ્લસ માઇનસ માઇનસ 30માંથી નવ જશે કેટલા વધશે? 21. પણ મોટી સંખ્યા પ્લસ છે એટલે પ્લસ 21 આવશે, બરાબર. આ માઇનસ એ છે અને પેલી બાજુ જશે એટલે શું થશે? પ્લસ. તો એ બરાબર 21. આપણને એની કિંમત મેળવવાની હતી, કેટલી મળશે? 21. જો મિત્રો તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો. તો આપણે આ વિડીયો વધુ ગમ્યો હોય, બરાબર છે, તો હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. હજી બીજા બીજા આવા વિડીયો જો આપણને જોઈતા જ હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.